સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સાતસો કરતાં વધુ યોગ સાધકોએ યોગ સાધના કરી હતી. વૈશ્વિક ધરોહર સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અગ્નિશ્વર વ્યાસે જણાવ્યું હતું કે યોગ એ ભારતની પ્રાચીન પરંપરા છે. યોગ પ્રત્યેક બીમારીનો ઉપચાર છે. તણાવયુક્ત જીવનમાં યોગ શારીરિક અને માનસિક સુખાકારી માટે રામબાણ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટે નર્મદા જિલ્લાના આઇકોનિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના નડાબેટ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાના યોગ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. ઉપરાંત જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિડીયો કોન્ફરન્સના ઓનલાઈન માધ્યમથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે ઉદ્બોધન સૌએ સાંભળ્યું હતું.
नमस्कार। अंतर्राष्ट्रीय योग दिवस के अवसर पर आज Statue of Unity Area Development and Tourism Governance Authority द्वारा आ, हमारे स्टैच्यू ऑफ यूनिटी के प्रांगण में इस कार्यक्रम का आयोजन किया गया, जिसमें आठ सौ से अधिक आ, हमारे एस ओ यू परिवार के सदस्यों ने, स्थानिक पर्यटकों ने और ग्रामजनों ने इस कार्यक्रम में भाग लिया। आ, जैसा कि आप जानते हैं कि अंतर्राष्ट्रीय योग दिवस आज संपूर्ण विश्व में माननीय प्रधानमंत्री जी के प्रयासों से मनाया जा रहा है। हम भी इस कार्यक्रम का पूर्ण दिल से यहाँ पर सभी ने इसमें पार्टिसिपेट किया है और हम एस ओ यू की तरफ से सभी से आह्वान करते हैं कि अधिक से अधिक संख्या में लोग योग को अपने जीवन शैली का हिस्सा बनाएं और स्वस्थ जीवन बनाकर अपने देश और समाज की प्रगति में योगदान दें।